તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ છીએ સવારના પોરમાં. અને આ જોઈ લ્યો, ઓયલું મીંદડું ના ના કરે છે. સવારના પોરમાં આવી ગયા છે. એક ઓલી બાજુ રૂમમાં, ઓલા રૂમમાં છે, એક આ રૂમમાં છે. તો આને અહીંયા નાખેલ છે થોડું. પી લેજા, આરી આરી પી લે. હાલો બની ગયા જઈશ. સવારમાં કાંઈ આવી જ જાય છે, ટાણું થાય એટલે બે બીજું એક હે રૂમમાં હોય અને સવારમાં નાખી દઈએ કાયમ. અને આ આપણો વાળા નજારો હોય ના સવારમાં. અને આ આપણે તો ચાલો આજનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, સવારના પોરમાં આપણે ચડી ગયા છીએ મેળી ઉપર અને તમે જોઈ શકો છો અત્યારનો નજારો. મારે કરવો છે વિડીયો અપલોડ, તો અહીંયા મેળી ઉપર ચડી ગયો. અને વાં જોઈ લઈએ ચકલીએ, ચકલી જોઈ લઈએ, ચકલીઓ કેવી અસલ ચરે છે. ચણ ચણ ખાય છે ચણ. તમને તો દેખાતું નહીં હોય, બેક કેમેરાથી તમને દેખાડો. તો આ આપણા હવારના પોરના મહેમાન છે, જોઈ લ્યો. કાયમ આવી જ જાય છે એનું ટાણું થાય એટલે. જોઈ લ્યો કેવા અસલ ચણે છે. એ આખું ગ્રુપ જ છે, લીલી ને પીળી ને અલગ અલગ ટાઈપની હવે તો આવે છે. તો હીરામણનો ટાઈમ થઈ ગયો છે કાયમનો વેરી. હાલો આજે પણ ગળ ને ઘી છે, હીરામણ કરી લઈએ અને રોટલી. અને મારી મા પણ ખાય છે. હાલો તમારે પણ હીરામણ કરવું હોય તો આવી જાઓ, તો ઓનલાઈન મોકલાવી દો. જોઈ લે, અત્યારે ખીચકોલી બાઈ પણ આવ્યો છે ખાવા. જોઈ લે કેવા ખાય છે. એ ભાગી ભાગી.
એ કે
જો અત્યારે દાદા વડીમાન ઘેર આવ્યો હતો, બેઠા છે
એ મેરા બાપાને વાત દુકાને જતો હોય તો વાત સંભળાતી હોય ને, એટલે મેરા બાપાને વાત મેં બસારાને ખબર પડે.
દાદા વડીમાં. એ તો દુકાનની જ વાત સંભળાય.
હમ તો તો હવે સાટા આજે આવ્યા હતા જ ખરા સાટા. હવે કે મેળીમાં છેડે થઈ સાટા હતા
કેવો હવારી ના
કે આમાં બધે પાણી પડ્યું હતું.
હવારી થયેલો તઈ ને આગળ તઈ નતા ના.
હા હા, નહીં તો વહેલા આવી ગયા છે, ખરું વહેલા આવી ગયા છે, સાટા હતા. એમાં તો બધા ઓહરીમાં બધા ભરાય ખબર પડે ખબર ત્યાં એમ તો ના ખબર પડે.
એટલે વડીમાં આ તો કરે છે, બેઠા
કિશનભાઈ આવતો આવ્યો.
હા, આવી ગયો. ફોર વ્હીલ પડી હતી ભાઈને એટલે આવ્યો. અને આ આપણે ઉપડી ગયા છે એ વાડીએ ભારી લેવા. ભારી તો એવી હેરકી લઈ છે, પણ તોય જાય તો છે લેવા, જેવડી લેવા એવડી. અને જોઈ લ્યો આપણા નદીના પુલનો નજારો. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ અને વાઢવાની છે ભારી. અને આ તમે માંડવીમાં જોઈ લ્યો, આ ઓલું થઈ ગયું આપણે શું કહેવાય, રાતડીયો ધાગા ધાગા થઈ ગયા, તમે જોઈ શકો છો. જો આ અહીંયા દેખાય છે એક, પછી આમ એવી રીતે આગળ આગળ દેખાય છે. અને પાંદડા પણ ખરવા માંડ્યા છે. હા, જો અહીંયા જો કેવું થઈ ગયું, તમને દેખાતું હશે વિડીયોમાં. અને આવી રીતે ઘેરે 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 થઈ ગયું છે. જોકે હવે વરસાદ ચાલુ રહેશે તો આ પ્રોબ્લેમ તો થોડોક થવાનો જ છે, કદાચ બધાને થાય છે. કાકાને પણ ઓલી ઓલી જે આગળની વાડી છે આડી થોડીક, એ ઓલી બાજુ છે, અહીંયા એને આવું છે. જોકે એ તો બધાને આ જ રીતના છે. તો આવું કંઈક છે. હવે વરસાદ બંધ રહીએ તો થોડુંક સારું થાય વળી. તો હાલો ભારી વાત. તો ફ્રેન્ડ્સ, જો આ માંડવીને સોટો ઉપાડ્યું હે, આવી કંઈક પોઝિશન હે, જોઈ લઈએ. ક્યાંક ક્યાંક બીબડા દેખાય છે હજી, પણ હવે એ બીબડા ભેગા થાય નહીં. અને ઊમ પાકી ગઈ છે, પાન ખરી ગયા હે.
પાન ખરી ગયું.
એ તો જો કે મેં દેખાડ્યું આગળ તમને, આ કાકાએ ઉપાડ્યું તો મેં તમને દેખાડ્યું. હવે જોઈ લ્યો કેવું છે, આવું છે પોઝિશન અત્યારે. તો ભારી લેવીને નાખી દીધી છે અને ભેંસોને થોડું થોડું નાખી દીધું બેયને, જોઈ લ્યો. અને આ આપણા ખેતરનો ઓલો ખેતરનો આપણા વાડાનો નજારો, એ તો તમને કાયમ જોવે જ છો એકાદ બે ફેર, જે જોતા હોય કાયમને વ્યુઅર રીતે એને તો ખબર હશે. આવું કંઈક છે તો પોઝિશન. આ આપણી પડી બાઇક રાઈડર.
સંભળાઈ દે.
આ આપણા ક્યાં મામા હે, આપણા ફોટ ગામના જ છે. અને રિક્ષા કાયમ ભાણ વર્ષ જાય ને,
કાયમ માણવા જાય સાડા નવ વાગે, કોઈની લાસારી કરતો નથી. ગુંડલું ભલું, ગુંડલું ભલું સમજી લે કે આપણા ગામમાં મારે કઈ લઈ લેવા લઈ લેવાનું નથી.
ગુંદુ ભલું બરાબર.
ઘરાક છે દસ પંદર, એ એટલા છે, બાકી જે હોય આપણે ભાગમાં.
હા, એ તો જે હોય આપણે બાઈક બાઇકમાં હોય મળી જાય.
અને હું કોઈ લાસારી કરી નથી, ભલા ગુંડલું સમજો.
જોઈ લ્યો. હા, એ બરાબર છે. આ રિક્ષો કેવો છે મામાનો.
આનો મોજ
અહીંયા જો ચટણીનું ઓલું હાલે હે કરવાનું, આમાં સેવ હે, આમાં સ્પેશિયલ માલ હે આપણો. અને આ છોકરો દાયરો બધો બેસી ગયો, જો અડધા અહીંયા બેઠા હે. જો પથરી તોડવાના હાલે હે, ચટણી તીખી ફૂલ હે આ.
ત્રણ જાતની ચટણી છે, બે જાતની આમાં છે જો, અને એક ઓલી ઓલી મીઠી છે, આ મીડિયમ છે અને આ તો ફૂલ તીખી છે. આ ખાલી બે જ ઓલી મયરી તળે તોયડી છે કોથરી. છોકરા બધા વાઈટ જોઈએ છે જો. લગભગ છોકરા તો બધા જમી ગયા છે, હવે કોઈ આવતું નથી. અને હવે જો આ બાકી અમારા જાયમાં છે, આ બીજો કાકો સંજયભાઈ, તીખાવાળા છે બધા ભાઈ, ફૂલ તીખા. અહીંયા બધા એવા ગ્રુપ કર્યા હતું તો આખું જામ્યું છે. હવે વ્લોગમાં નાખો જરીક હમણાં જોજો, બધું આવી ગયું. ફ્રેન્ડ્સ, આજનો વ્લોગમાં આટલું જ હતું અને અત્યારે નવ જેવું વાગ્યું છે સાંજના. અત્યારે વ્લોગને એન્ડ કરી દઈએ છીએ. આજે તે છોકરા જમાડ્યા અને વાળી ગયો ને એ બધું નાખ્યું છે આજે. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગ સાથે.